નગાવલાડીયા મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં સુવર્ણ તકનો લાભ લઈ કચ્છની મહિલા સરપંચ ટીમે વિજેતાનો તાજ પહેર્યો. જમના માં સ્પોર્ટ્સ ટ્રસ્ટ તથા નગાવલાડીયા ગ્રામ્ય પંચાયત આયોજિત મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં કચ્છના અલગ અલગ ગામમાં સરપંચશ્રીઓ જોડાયા હતા અને સારી એવી ટક્કર આપી વિજેતાનો ખિતાબ પ્રાપ્ત કરેલ તથા વુમેન ઓફ the match કનકપરના યુવા સરપંચ ચંદ્રિકાબેન મેળવેલ. દેવઈબેન આગે બઢો હમ તુમ્હારે સાથ હૈના નારા સાથે બધા સરપંચ મિત્રોએ મેદાન ગજાવ્યું હતું. કચ્છ મહિલા વિકાસ સંગઠનના દીનાબેન, નીરુબેન, અશ્વિનીબેન તથા યોગેશભાઈએ તેમના સાથ આપ્યો હતો. આ કાર્યક્રમમાં District Hub for Empowerment of વુમનના ફોરમબેન વ્યાસ, ડિસ્ટ્રિક્ટ મિશન કોઓર્ડિનેટર ભરતભાઈ સોલંકી તથા પૂજાબેન પરમાર, જેન્ડર સ્પેશિયાલિસ્ટ વર્ષાબેન બાભણિયા, સખી વન સ્ટોપ સેન્ટર પેર મેડિકલ અંતરજાળ સરપંચ શ્રી ધારામસિંહભાઈ બીટાવલાડિયા, સરપંચ શ્રી જગદીશભાઈ તથા સેતુ સંગઠનના કાર્યકર્તા કિરીટભાઈ ચાવડા, ગોપાલનગર ઉપસરપંચ શાંતિબેન તથા પધારેલા દરેક મહેમાનોએ મહિલા ક્રિકેટરોને આશીર્વચન સાથે શુભકામના પાઠવી હતી. ફોરમબેન વ્યાસે દીકરીઓને 181 નંબરના એપ વિશે ઉપયોગી માહિતી આપી હતી. 27 મેથી શરૂ થયેલ મેચને સતત પ્રોત્સાહન મળતા સરપંચ શ્રી દેવઈબેન કાનગડે 6 જૂન 2025ના રોજ મહિલા પોલીસ કર્મી, મહિલા આરોગ્ય વિભાગ તથા મહિલા તલાટી માટેની એક દિવસીય મેચની મોટી જાહેરાત કરી છે, જેમાં 4 જૂન સુધી દરેક અધિકારી રજિસ્ટ્રેશન કરાવી શકશે. રજિસ્ટ્રેશન માટે ગૂગલ લિંક આપેલ છે તથા 8160580747 નંબર પર રજિસ્ટ્રેશન કરાવી શકાશે.